નમસ્કાર દોસ્તો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એલઆરડી ભરતીમાં જે દસ્તાવેજો ચકાસણીની તારીખ જાહેર થઈ છે તેમાં જે એસઈબીસીના ઉમેદવારો છે તેમના માટે એક અલગથી પીડીએફ ફોર્મેટમાં એક ફોર્મ મૂકવામાં આવ્યું છે, જેને ડાઉનલોડ કરી અને એસઈબીસીના ઉમેદવારોએ જ્યારે ત્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જાય છે ત્યારે તે ફોર્મ તેમણે ભરી અને લઈ જવાનું હોય છે. તો આ ફોર્મની અંદર કઈ કઈ માહિતી ભરવાની છે, એ ફોર્મ તમારે ક્યાંથી ડાઉનલોડ કરવાનું છે અને તેની અંદર કઈ કઈ માહિતી તમારે ફિલઅપ કરવાની છે એ સંપૂર્ણ જાણકારી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. તમને આ વિડીયો સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને આ વિડીયો તમારા મિત્રોને શેર કરો. તો મિત્રો, આપણે પ્રથમ જોઈશું કે આ પીડીએફ તમારે ક્યાંથી ડાઉનલોડ કરવાની છે. તો મિત્રો, તમારે gprb.gujarat.gov.in નામની વેબસાઇટ ઉપર આવવાનું છે. ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડની વેબસાઇટ ઓપન થશે. આ વેબસાઇટની અંદર તમારે પ્રથમ જે નોટિસ મૂકવામાં આવી છે, લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણી 17/9/2025થી શરૂ થનાર છે, જેની વિગતવાર સૂચનાઓ જોવા માટે અહીં ક્લિક કરો. તો તમારે અહીંયા ક્લિક કરવાનું છે, એટલે કે અહીંયા જે પીડીએફ છે એની પર ક્લિક કરશો એટલે એક પેજ ડાઉનલોડ થશે. તો એ પેજ આપણે ડાઉનલોડ કરેલું જોઈ લઈએ. તો આ એક પેજ તમે જેવું ડાઉનલોડ કરશો એટલે આ પેજ ઓપન થશે. આ પેજની અંદર તમને લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણીની તારીખો, કયા સમયે આવવાનું છે, આ સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. આનો પણ મેં એક વિડીયો બનાવી દીધો છે, તો તમે એ વિડીયોમાં જઈ અને આ માહિતી શકો છો. તો આપણે એસઈબીસીના ફોર્મની વાત કરવાના છીએ, તો આપણે એસઈબીસીના ફોર્મ પર અહીં ક્લિક કરીશું. હવે પછી આપણા બીજા બે વિડીયો આવશે, જેની અંદર તમને એસસી કેટેગરીનું ફોર્મ ડાઉનલોડ કરી અને ભરીશું અને તેનો વિડીયો પણ પ્રેક્ટિકલી હું તમને વિડીયોમાં બતાવીશ. એ પછી તમને એસસી કેટેગરીના ફોર્મને પણ ડાઉનલોડ કરી અને પ્રેક્ટિકલી આપણે તેને કઈ કઈ માહિતી ભરવાની છે તેની ચર્ચા કરીશું. તો ચાલો, આજે આપણે પહેલાં SEBC કેટેગરીનું ફોર્મ ડાઉનલોડ કરીએ અને તેની અંદર તમારે કઈ કઈ માહિતી ભરવાની છે અને તેની સાથે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના છે એ સંપૂર્ણ માહિતીની ચર્ચા કરીએ મિત્રો. તો અહીંયા હું એસઈબીસીનું ફોર્મ ડાઉનલોડ કરું છું. તો અહીંયા જે પીડીએફ ઉપર થશે તેમાં આપણે જોઈ શકીએ છીએ કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પ્રમાણપત્રની ચકાસણી માટે ઉમેદવારે રજૂ કરવાની થતી વિગતોનું ફોર્મ. એટલે તમારે તમારું પ્રમાણપત્ર ચકાસણી કરવા માટે આ ફોર્મ ભરી અને આપવાનું થશે. તો ફોર્મ ભરતા પહેલાં ઉમેદવાર ફોર્મની સાથે સૂચનાઓ અવશ્ય વાંચી લેવી. મિત્રો, આની સૂચનાઓ આ ફોર્મની બીજા પેજની અંદર આપવામાં આવી છે, પરંતુ આપણે અહીંયાથી જ આ ફોર્મને ફિલઅપ કરતા જઈએ અને સૂચનાઓ લાસ્ટમાં આવશે ત્યારે તેને પણ આપણે ચર્ચા કરીશું. તો અહીંયા લખ્યું છે કે વિષય સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પ્રમાણપત્રની ચકાસણી બાબત. શ્રીમાન સાહેબ, જય રાજ્ય સરકારશ્રી હેઠળના અહીંયા તમારે પોલીસ વિભાગના ખાતા હેઠળ લોકરક્ષકની જગ્યા પર ભરતી સંદર્ભે મેં રજૂ કરેલા મારા, હવે તમારે અહીંયા તમારી જે જ્ઞાતિ છે તે લખવાની છે. સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના પ્રમાણપત્રની ચકાસણી માટે મારી નીચે મુજબની વિગતો અને આધારો રજૂ કરું છું. તો મિત્રો, હવેના જે કોષ્ટકમાં છે ત્યાં તમારું નામ અને જે સરનામું બધું આવશે. તો અહીંયા એક નંબર ઉપર આપણે જોઈએ તો અહીંયા આવે છે ઉમેદવારનું નામ, બીજા નંબર ઉપર જોઈએ તો ઉમેદવારના પિતાનું નામ, ત્રીજા નંબર ઉપર જોઈએ તો હાલનું સરનામું, ઉમેદવાર અત્યારે જ્યાં રહેતા હોય ત્યાં, અગર તમે કાયમી જ એક જ જગ્યાએ રહેતા હોય તો પણ એક જ સરનામું આવશે. અહીંયા તમારું કાયમી સરનામું આવશે મિત્રો, તો અહીંયા તમારે કાયમી સરનામું લખવાનું છે. ઉમેદવારની જ્ઞાતિ, તમારી જે જ્ઞાતિ હોય એ અહીંયા લખવાની છે મિત્રો. હવે મૂળ વતન, અહીંયા તમારે ગામ લખવાનું છે, તાલુકો લખવાનો છે, અહીંયા જિલ્લો લખવાનો છે અને રાજ્ય લખવાનું છે. અહીંયા સાતમા નંબર ઉપર તમારે ઈમેલ એડ્રેસ લખવાનું રહેશે. આઠમા નંબર ઉપર મિત્રો તમારે મોબાઈલ નંબર લખવાનો રહેશે અને નવમા નંબરની અંદર મિત્રો ઉમેદવારના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પ્રમાણપત્રનો નંબર, તારીખ અને નકલ સામેલ કરવાની રહેશે. એટલે કે તમારો જે દાખલો તમારી પાસે છે તેનો નંબર અને જે તારીખે તમને ઇસ્યુ કરવામાં આવ્યો હશે તેની તારીખ અહીંયા તમારે નવમા નંબરની અંદર લખવાની થાય છે. હવે મિત્રો આગળ જોઈએ તો 10મા નંબરની અંદર જે સૂચનાઓ આપવામાં આવી છે તે જોઈશું. અગાઉ અન્ય જગ્યા માટેની ભરતી સંદર્ભે આ જાતિ પ્રમાણપત્રની નિયામક વિકસિત જાતિ કલ્યાણની કચેરી ખાતે ચકાસણી કરાવેલી છે. જો તમે પહેલાં કોઈ વાર આ ચકાસણી કરાવી હોય તો અહીંયા હા લખવાનું છે અને ના કરાવી હોય તો ના લખવાનું છે. અગર તમે ચકાસણી કરાવી હોય અને જો તમારે હા લખવું હોય તો અહીંયા તમારે બધી ડિટેલ ફિલઅપ કરવાની રહેશે મિત્રો. અને જો તમે પહેલી જ વાર આ ચકાસણી કરાવતા હોય તો અહીંયા કશું લખવાનું થતું નથી. 11મા નંબરની જે સૂચના છે તેની વાત કરીએ તો મિત્રો અહીંયા ઉમેદવારના શાળા છોડ્યાના પ્રમાણપત્રના નંબર, તારીખ નકલ સાથે સામેલ કરવી. ઉમેદવારે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસીની નકલ અને તેનો નંબર અને તારીખ અહીંયા લખવાની રહેશે. ઉમેદવારના પિતા જો શિક્ષિત હોય તો તેમના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર નંબર સાથે નકલ પણ સામેલ કરવાની રહેશે. હવે મિત્રો, આગળ જોઈએ તો તારીખ 1/4/1978 પહેલાંના જાતિ અને વતન અંગેના જે પુરાવા હોય તે નકલ સામેલ રાખવી. જો તમે પુરાવા જે રજૂ કરો છો તેની નકલ તમારે ફરજિયાતપણે બીડવાની રહે છે. તો 1 નંબર ઉપર જોઈએ તો જેનો પુરાવો પ્રમાણપત્ર હોય તેમનું પૂરું નામ, તમારા ઘરમાંથી કે તમારા કુટુંબમાંથી જે પણ 1978 પહેલાંના જેના સર્ટિફિકેટ છે તેનું અહીંયા નામ લખવાનું. પુરાવાની વિગતોમાં એલસી, દસ્તાવેજ, હકપત્રની નોંધ વગેરેનો સમાવેશ થાય છે. તો અહીંયા જે લાગુ પડતું હોય એ તમારે અહીંયા લખવાનું રહેશે. પુરાવાના નંબર અને ઇસ્યુ તારીખ, તમારે અહીંયા પુરાવાનો નંબર ક્યારે ઇસ્યુ કરવામાં આવ્યું છે એ અહીંયા લખવાનું થાય છે. જેનો પુરાવો રજૂ કરેલ છે તેનો ઉમેદવાર સાથે શું સંબંધ થાય છે, અહીંયા તમે જેનું નામ જેના પુરાવા તરીકે લખો છો તે તમારે શું થાય છે તે અહીંયા છેલ્લા ખાનામાં લખવાનું થાય છે. મિત્રો, 14 નંબરમાં જે માહિતી આપવાની છે તે ઉમેદવારોના દાદા, પિતા અન્ય રાજ્યમાંથી ગુજરાત રાજ્યમાં આવીને વસ્યા હોય તો મૂળ ગુજરાત રાજ્યના વતનીના કિસ્સામાં આ વિગતો જરૂરી નથી, પણ જે લોકો બીજા રાજ્યમાંથી આવી અને ગુજરાતમાં સ્થાયી થયા છે તેમણે આ 14 નંબરની જે માહિતી આપવાની છે ત્યાં તમારે માહિતી ભરવાની થશે. હવે મિત્રો, અહીંયા અમારા દ્વારા રજૂ કરવામાં આવેલી ઉક્ત વિગત અને આધાર પુરાવા સાચા છે, તેમાં કોઈ પણ પ્રકારના સુધારા, વધારા કે ફેરફાર કરવામાં આવેલ નથી, જેની સાથે બાંહેધરી આપીએ છીએ. ભવિષ્યમાં આ વિગતો કે પુરાવા ખોટા પુરવાર થશે તો એ અંગેની જવાબદારી અમારી રહેશે. હવે અહીંયા ઉમેદવારે સહી કરવાની છે, અહીંયા તારીખ લખવાની છે અને અહીંયા સ્થળ લખવાનું છે. હવે આ જે લખ્યું છે તે સંબંધિત અધિકારી તમને ભરીને આપશે. અહીંયા તમારે કોઈ પણ પ્રકારની છેડછાડ કરવાની થતી નથી. હવે આગળ જોઈએ તો નોંધ લખી છે કે ઉમેદવાર તરફથી કોઈ ચોક્કસ અસલ પત્રો, દસ્તાવેજો રજૂ થયેલ ન હોય અથવા તફાવત જણાયેલ હોય તો તેની સ્પષ્ટતા વિગતો આ પ્રમાણપત્રમાં જણાવી. હવે મિત્રો, આગળ જોઈએ કે અહીંયા સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના પ્રમાણપત્રની ચકાસણી માટે ઉમેદવારે વિગતો રજૂ કરવા અંગે ધ્યાને લેવાની સૂચનાઓ. હવે તમારે ઉપરવાળું જે ફોર્મ આપણે ભર્યું છે એ ફોર્મ પહેલાં ન ભરવું હોય અને તમારી જાતે પહેલાં અભ્યાસ કરવો હોય તો અહીંયા આપેલી સૂચનાઓનો તમારે પ્રથમ અભ્યાસ કરવાનો રહેશે. તો મિત્રો, આ હતી એસઈબીસીના ઉમેદવારોએ ભરવાની માહિતી. જેમને એસઈબીસીનું સર્ટિફિકેટ એટલે કે સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગનું સર્ટિફિકેટ તેમણે સમાજ કલ્યાણ અધિકારી શ્રીને ત્યાં જે વેરીફાઈ કરાવવાનું છે તેના માટેનું આ ફોર્મ છે. આ ફોર્મ ભરીને લઈ જવાનું રહેશે, જે તમારે ત્યાં ડોક્યુમેન્ટ જોડી અને ઓફિસમાં જ્યારે પ્રમાણપત્રો વેરિફિકેશન કરવામાં આવશે ત્યારે જમા કરાવવાનું થશે. તો મિત્રો, આ હતો એક એસઈબીસીનું જે ફોર્મ ભરવાનો વિડીયો. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.